સંજેલી તાલુકાના હિરોલા ગ્રામ પંચાયતના પાંડી ફળિયામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકાના હિરોલા ગ્રામ પંચાયતના પાંડી ફળિયામાં આંગણવાડી કેન્દ્ર ઉપર જઈ ભારતીય જનતા પાર્ટીના આદિજાતિ મોરચા પ્રમુખ અલ્કેશ કટારાએ આજરોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાય સાહેબની જન્મજયંતિ અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસની સેવા પખવાડિયા કાર્યક્રમ નિમિત્તે પોતાના સ્વખર્ચે સ્ટીલની ડીશ, જેમ્સ, ચોકલેટ, દાળ ભાત, કેળા, સફરજન, જામફળ અને 21 રાષ્ટ્રધ્વજ લહેરાવી હનુમાનજી દાદાનું માસ્ક પહેરી સંજેલી ભારતીય જનતા પાર્ટીના આદિજાતિ મોરચા પ્રમુખ અલ્કેશ કટારાએ હીરોલા પાંડી ફળિયા આંગણવાડીના બાળકો જોડે જઈ એક અનોખી ઉજવણી કરી હતી.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે.